નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સાત તારીખ અગિયારમો સાત તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો મંગળવારનો. મિત્રો, કાલની બજાર વિશેની પહેલાં વાત કરી લઈએ તો મિત્રો, કાલની બજાર પંદરસો ને અઢાર રૂપિયા લગીન થઈ હતી મિત્રો, એટલે બજાર કાલની સારી હતી મિત્રો. હવે આવક વિશે આજની વાત કરીએ તો મિત્રો, આવક એ સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો પિસ્તાલીસથી પચાસ પાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો કેવું રહે છે આજનું બજાર ભાવ, રૂબરૂ હરાજીમાં જઈને જાણી આવી મિત્રો. આ મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.
સાઠ રૂપિયા છોતેર ઇઠોતેર ચૌદ ને ઇઠોતેર માં લાખ રામામાં.
ચૌદસો ને ઇઠોતેર રૂપિયાનો ભાવ થયો આ માલનો. ચૌદસો ને ઇઠોતેર રૂપિયાનો ભાવ થયો છે. માલમાં સુપરથી થોડોક મીડિયમ કહી શકાય. ચૌદસો ને ઇઠોતેર.
ચોપન છપ્પન છાસઠ સત્તેર ત્યાસી ચોરાસી ત્યાસી પંચ્યાસી નેવું બાણું ચૌદ ને બાણું માં લઈ ગયો નકમાં.
ચૌદસો ને બાણું રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને બાણું રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, ચૌદસો ને બાણું રૂપિયામાં વેચાણો છે.
બીજું હવે આગળ જાય તો ખબર પડે, અત્યારે કાંઈ નથી આપી.
એના તો સાઠ રૂપિયા હાલ લઈ જાગનાથમાં ચૌદ સાઠ માં હાલ આગળ
ચૌદસો ને સાઠ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને સાઠ રૂપિયાનો ભાવ છે. તમે જો સુપર ક્વોલિટી માલ છે, ચૌદસો ને સાઠ રૂપિયામાં વેચાણો છે.
હાલ નહીં ચૌદ એસી આવું નવું હા બ્યાસી ચોરાસી ત્યાસી પંચ્યાસી નેવું ચૌદ ને નેવું માં લખ જાગનાથમાં.
ચૌદસો ને નેવું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને નેવું રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, ચૌદસો ને નેવું રૂપિયાનો ભાવ છે. અને ખેડૂત મિત્ર, કયું ગામ?
હાલ નહીં ચૌદ એસી બ્યાસી ચોરાસી ત્યાસી પંચ્યાસી નેવું બાણું ચોરાણું ચૌદ ને ચોરાણું લઈ ગયો લખમાં.
ચૌદસો ને ચોરાણું રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ચૌદસો ને ચોરાણું રૂપિયાનો ભાવ થયો. તમે જો ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને ચોરાણું રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
આપણે કોઈને હાવ કોરા કોરા થઈ ગયા.
આ ચૌદ એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી ચૌદ અઠ્યાસી લઈ ગયા.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને અઠ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો મિત્રો, ચૌદસો ને અઠ્યાસી રૂપિયામાં વેચાણો છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો બજાર સેમ કાલ જેવું ટકેલું બજાર ખુલ્લું છે મિત્રો. બજારમાં કોઈ એવું લાંબો ફેરફાર નહીં, કાલ જેવું કાલે તેજીમાં હતું ને એવું ને એવું બજાર આજે પણ ખુલ્લું છે મિત્રો.